નમસ્કાર દર્શક મિત્રો, ઉનાળામાં ફરવા માટે ગુજરાતના બેસ્ટ 10 સ્થળો છે જે ઠંડક, પ્રકૃતિ અને આરામ આપે તેવા છે. 1, સાપુતારા. ગુજરાતનું એક માત્ર હિલ સ્ટેશન જે ઉનાળામાં ઠંડક અને હરિયાળી માટે પ્રખ્યાત છે. અહીં બોલિંગ અને ટેન્ટિંગનો આનંદ લઈ શકાય છે. 2, ગિરનાર. જુનાગઢમાં આવેલું આ સ્થળ ધાર્મિક અને પ્રાકૃતિક સૌંદર્ય માટે જાણીતું છે. ઉનાળામાં ગિરનાર ઉપરનું વાતાવરણ સુખ રહે છે. ત્રીજું, વિલ્સન હિલ્સ. ધરમપુર નજીક આવેલું આ નાનું હિલ સ્ટેશન શાંતિ અને નૈસર્ગિક દ્રશ્યો માટે ઉત્તમ છે. 4, ડોન હિલ. ડાંગ જિલ્લામાં આવેલું આ સ્થળ જંગલો અને ધોધની વચ્ચે ઠંડક આપે છે. 5, કચ્છનું ધોળા રણ. ઉનાળામાં અહીંનું સફેદ, મીઠું અને ખુલ્લું વાતાવરણ અનોખો અનુભવ આપે છે. ખાસ કરીને સાંજના સમય ફરવા લાયક. દિવસ દરમિયાન ખૂબ ગરમી લાગે છે. 6, પોલો ફોરેસ્ટ. વિજયનગર નજીકનું આ જંગલ ઉનાળામાં પણ હરિયાળું રહે છે અને કેમ્પિંગ માટે સારું છે. નંબર 7, નારાયણ સરોવર. કચ્છમાં આવેલું આ તળાવ શાંતિ અને પક્ષી નિરીક્ષણ માટે યોગ્ય છે. 8, દ્વારકા. દરિયાના કિનારે આવેલા આ ધાર્મિક સ્થળ ઉનાળામાં દરિયાની ઠંડી હવાનો આનંદ આપે છે. નંબર 9, ભાવનગરનું ગૌરીશંકર લેક. શહેરની નજીક હોવા છતાં શાંત અને ઠંડક આપતું સ્થળ. 10, અમદાવાદનો કાંકરિયા લેક. શહેરથી વિસ્તારમાં હોવા છતાં ઉનાળામાં સાંજના સમયે અહીં ફરવું આનંદદાયક છે. આ સ્થળો ઉનાળામાં ગુજરાતની ગરમીથી રાહત આપે છે અને પ્રવાસીઓ માટે વિવિધ પ્રકારના અનુભવો પૂરા પાડે છે. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય માતાજી.